પાવી જેતપુર નગરના દાઉદી વ્હોરા સમાજ દ્વારા ઈદે મિલાદની ઉજવણી અંતર્ગત ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મની હિજરી સન પાંચસો સિત્તેરના ત્રીજા માસમાં એટલે રબી ઉલ અવ્વલ બારમી તારીખે અરબસ્તાનના મક્કા શહેરમાં થયો હતો. ત્યારે થી જ મુસ્લિમ બિરાદરો દ્વારા તેઓના જન્મદિવસ ઈદે મિલાદુન્નબી તરીકે મનાવવામાં આવે છે. ઈદનો મતલબ ખુશી અને મિલાદુન્નબીનો મતલબ નબીના જન્મની ખુશી, એટલે તેમના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદુન્નબી તરીકે ઓળખવામાં આવે છે. ઈદે મિલાદ પર્વ નિમિત્તે પાવી જેતપુર નગરમાં વસતા દાઉદી વ્હોરા સમાજ દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી અને નગરમાં સ્કાઉટ બેન્ડ સાથે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. નગરમાં યોજાયેલા જુલુસમાં દાઉદી વ્હોરા સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. નગરના દાઉદી ખત્રી ફળિયાથી જુલુસ સ્કાઉટ બેન્ડ સાથે નગરના બસ સ્ટેશન, તીનબત્તી, દાંડિયા બજાર થઈ બસ સ્ટેશન ખાતે ફર્યું હતું અને દરેક સમાજજનો દ્વારા સ્વાગત કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.